નવસારી શહેરમાં જૂથ વિવાદનો મામલો. શહેરના દરગાહ રોડ, કાદડીવાડ, ચાર પુલ, શહીદ ચોક વગેરે પોલીસે ફૂટ પેટ્રોલિંગ કર્યું. 15થી વધુ પોલીસની જીપ સાથે જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી અને પોલીસ જવાનો ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા. વિવાદિત વિસ્તારોમાં પોલીસે કર્યું ફૂટ પેટ્રોલિંગ. શહેરમાં 3 દિવસ પહેલા બે જૂથો સામસામે આવી ગયા હતા. બંને જૂથોના ટોળાઓ સામે ફરિયાદો નોંધવામાં આવી છે. Story report by Sunil Barodiya, Navsari.
7 ડિસેમ્બરની રોજ નવસારીની અંદર એક સામાન્ય પાર્કિંગ બાબતની ઝઘડાના લીધે એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો, જેથી આ જિલ્લાની શાંતિને ડહોળવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો હતો. તે વિડીયો બાબતે અને પાર્કિંગના ઝઘડા બાબતે બે જુદી જુદી એફઆઈઆર નોંધવામાં આવી હતી અને તે બંને એફઆઈઆરને મળાવીને અત્યાર સુધી 25 આરોપીઓની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. આ વિસ્તારની અંદર અત્યારે પૂરેપૂરી શાંતિ છે અને પોલીસ દ્વારા કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજરના હેઠળ આજે અહીંયા એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર તમામ પોલીસ કર્મીઓ
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.